જૈન અનુષ્ઠાન સંસ્થા દ્વારા સર્વ ભવંતુ સુખીના સંકલ્પ સાથે તારીખ 2, 3 અને 4 મે 2025ના રોજ સવારે 10થી રાત્રિના 8 વાગ્યા સુધી ભારતભરના તમામ ભક્તામર હિલરો સુરતમાં એક ગોષ્ઠીના આયોજન રૂપે વિશ્વની મંગલ કામના પ્રાર્થના કરશે. જેમાં સંસ્થાના નિકુંજ ગુરુજી અને સિદ્ધ સાધક ધરણેન્દ્ર ગુરુજીએ આ કાર્યક્રમ વિશે જણાવ્યું છે કે કોરોના કાળથી આ હિલિંગની વિશિષ્ટ સાધના આખું વિશ્વ કરી રહ્યું છે, જેનો મુખ્ય સંકલ્પ સર્વે વ્યક્તિઓ સ્વસ્થ બને, વ્યાપારમાં પ્રગતિ કરે અને પરસ્પર પ્રેમ ભાવના વધે એ ભાવથી આખા વિશ્વમાં આ બધા હિલરો કાર્ય કરી રહ્યા છે. નિકુંજ ગુરુજી અને સિદ્ધ સાધક ધરણેન્દ્ર ગુરુજીએ વધુમાં જણાવ્યું છે કે સરદાર હોલ, એસવીપીબી ગેસ્ટ હાઉસ, કેન્દ્રીય વિદ્યાલયની પાસે, ઈચ્છાનાથ, સુરત ખાતે આયોજિત આ ગોષ્ઠીમાં આપણા જીવનમાં આવતી શારીરિક સમસ્યાઓને હલ કરી નિરોગી બનાવવામાં આવશે. જૈન મંત્ર આરાધના, ચક્ર શુદ્ધિકરણ, ભક્તામર હિલિંગ, રેકી હિલિંગ, મંત્ર થેરાપી, સાઉન્ડ હિલિંગ, ન્યુમરોલોજી, જૈન જ્યોતિષ અને જૈન વાસ્તુશાસ્ત્રના વિશિષ્ટ પદાર્થોની લાઈવ ચર્ચા અને સરળ માર્ગદર્શન આપવામાં આવશે. જૈન શાસનના ગહન રહસ્યો, તત્વ ચર્ચા, રાત્રિ ભોજન ત્યાગ, કંદમૂળ ત્યાગથી આરોગ્યમાં જે વિશેષ લાભ થઈ રહ્યો છે તે બધી રેકી હિલિંગ ઓરા વિજ્ઞાન સાથે બતાવવામાં આવશે. આ ભક્તામર હિલિંગ સેમિનારમાં વિશ્વભરના 25થી વધુ નિષ્ણાંતો સુરતની ધન્ય ધરા પર આવી રહ્યા છે અને 3 દિવસની શિબિરમાં 5000થી વધુ સાધકો અભ્યાસ કરશે. આચાર્ય માનતુંગ સુરી મહારાજે ભક્તામર સ્ત્રોતની રચના કરી છે. આજે પણ અનેક વ્યક્તિઓ કેન્સર જેવા અસાધ્ય રોગોથી મુક્તિ મેળવે છે. જે કોઈ પણ વ્યક્તિ નિરોગી થવા માંગે છે તે રજીસ્ટ્રેશન કરી આ ગોષ્ઠીમાં ભાગ લઈ શકે છે.
હું સુરત મુકામે છેલ્લા 15 વર્ષથી સાધુ સાધ્વીજી ભગવંતોને સંસ્કૃત પ્રાકૃત અધ્યયન કરાવું છું અને નિકુંજ ગુરુજી જ્યારે સુરત પધારી રહ્યા છે ત્યારે એક સુંદર મજાનું જૈન ધર્મનું એક અનમોલ એવું સ્તોત્ર, ભક્તામર સ્તોત્ર, અને ભક્તામર સ્તોત્રની 44 ગાથાઓ છે અને 44 ગાથાના દરેક ગાથાના જુદા જુદા ધ્યાન છે, દરેક ગાથાનો જુદો જુદો મહિમા છે, દરેક ગાથાનો જુદો જુદો એનો અર્થ છે, એનો મહિમા છે, એનો પ્રભાવ છે, એનું રહસ્ય છે. એક્ઝામ્પલ તરીકે કે જે તમે જો કેન્સર જેવી વ્યાધિથી પીડાયેલા છો તો ભક્તામર સ્તોત્રની 41મી ગાથા છે, ઉદ્ભૂત ભીષણ જલોદર ભાર ભુગ્ના. આ ગાથા જેમ કે બાળકોની સ્કિલને ડેવલપમેન્ટ કરવી છે તો અલ્પ શ્રુતમ શ્રુતવતામ પરિહાસ ધામ ત્વદ્ભક્તિરેવ મુખરી કુરુતે, આવા પ્રકારના વિશિષ્ટ મંત્રાક્ષરો દ્વારા ધ્યાનની પ્રક્રિયા દ્વારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓને દૂર કરવા માટે સુરતમાં ભક્તામર આધારિત ધ્યાન સાધના કેન્દ્ર શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, અમને જે રીતે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, આચાર્ય ભગવંતોના અને લોકોના જે રીતે પ્રતિભાવો મળી રહ્યા છે, એના ઉપરથી અમને એવું અનુમાન કરી રહ્યા છે કે અંદાજિત 3 દિવસમાં 5000 કરતાં વધુ લોકોનું આવાગમન અહીં થવા જઈ રહ્યું છે.
જૈન અનુષ્ઠાન દ્વારા આખે આખું આખા વર્લ્ડ લેવલે અમે લોકો આયોજન કરવા જઈ રહ્યા છીએ. વિશ્વભરમાંથી 35થી વધારે પીએચડી થયેલા ડૉક્ટર લોકો અહીંયા આવી રહ્યા છે અને લગભગ 3 દિવસમાં 5000થી વધારે લોકોને અમે લાઈવ ભક્તામર હિલિંગનો એક્સપિરિયન્સ કરાવીશું અને મેક્સિમમ લોકોને અમે સમાધિ ટકે સ્વસ્થતા મળે એના માટેનો એક બેસ્ટ પ્રયત્ન છે.
જી, કયા સ્થળે આયોજન કરવામાં આવ્યું છે અને કઈ તારીખ?
પીપળોદની અંદર જે સરદાર હોલ જે છે એની અંદર આખે આખું આયોજન સવારે 10 વાગ્યાથી માંડી રાત્રે 8 વાગ્યા સુધી રહેશે.
જી, શું ઉદ્દેશ્ય છે આવા કાર્યક્રમ યોજીને?
અમારા ચાર ઉદ્દેશ્ય છે. સૌથી પહેલાં આખું વિશ્વ હેલ્ધી બને, HRCM, વિશ્વની અંદર બધા જ લોકોની મૈત્રી, પરિવારની અંદર બધાને મૈત્રી વધે. ચારો તરફ અત્યારે એટલી બધી મોંઘવારી વધી રહી છે, એની અંદર બધાની પાસે પર્યાપ્ત માત્રામાં ધન આવે અને જેની અંદર જે સ્કિલ છે, ઘણા બધા લોકો એવા છે જેને સારું બોલી શકે છે, ઘણા બધું સારું પ્રદર્શન કરી શકે છે, એટલે તમારું ભીતરનું સ્કિલ જે છે એ એક્સ્ટ્રીમ લેવલમાં આગળ વધે. એટલે ભક્તામર હિલિંગને ચાર વાક્યમાં કહેવું હોય તો HRCM, આ વસ્તુ બધા લોકો પ્રાપ્ત કરી શકશે.
યાસીન દારા, Divyang News, Surat.